જય ગોપાલ મિત્રો આજે ઇતિહાસ રચવાનો ક્રાંતિ કરવાનો પરિવર્તન લાવવાનો દિવસ દિવસ એટલે કે મતદાનનો આજે દોસ્તો અત્યારે સવારના વાગી છે કલાક સુધીનું મતદાન થઈ ચુક્યું છે લોકોની અંદર અભૂતપૂર્વ એટલે કે ઇતિહાસમાં ક્યારેય જોવામાં ન આવ્યો હોય એવો જબરજસ્ત ઉત્સાહ અને માહોલ ગામડે ગામડે જોવા મળી રહ્યો છે લોકોના મનમાં એક જ વાત છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ દોસ્તો અંદર ની ગંદકી ની ગંદકી દાદાગીરીની ગંદકી ગંદકી હેરાન પરેશાન કરવાની ગંદકી સાફ કરવાનો દિવસ એટલે આજનો આ મતદાન નો દિવસ લોકો ખૂબ ઉત્સાહ થી પૂરી તાકાત થી જોમ જુસ્સાથી લાઈનમાં ઉભા છે ને લોકોના મનમાં એક જ સંકલ્પ છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ મિત્રો મારી બધાને વિનંતી છે ગામના સક્રિય આગેવાનો વડીલો યુવાનો કે આ આ મહત્વના દિવસે કોઈ પણ વ્યક્તિ મત આપ્યા વગર બાકી ન રહી જાય એ જોવાની આપણા સૌની જવાબદારી છે કેમ કે ગંદકી સાફ કરવી એ સૌની ફરજ પણ છે અને સૌનો અધિકાર પણ છે કોઈ પોતાની ફરજ ન ચૂકી જાય કોઈ પોતાના અધિકારથી વંચિત ન રહી જાય એ માટે સૌ લોકો મતદાન કરે એ જરૂરી છે